ધીમી આવક શરૂ થઈ હતી, જેમાં બે હજાર ત્રીસ ક્યુસેક પાણીની આવક શરૂ છે, તેથી ડેમની સપાટી વધીને પંદર પોઈન્ટ આઠ ફૂટ પહોંચી છે. સતત પાણીની આવક શરૂ રહેવાથી હજુ પણ ડેમની સપાટી વધવાની શક્યતા છે.
ઉપરવાસ ગીર પંથકમાં પડેલા સારા વરસાદ અને ઉપરવાસમાં આવેલ ધારી ખોડિયાર ડેમ ભરાઈ ગયો છે, તેના કારણે બે દિવસથી શેત્રુંજી ડેમ ખાતે પાણીની આવક શરૂ થઈ હતી અને હાલ બે હજાર ત્રીસ ક્યુસેક પાણીનો પ્રવાહ શરૂ છે, જેને લઈને શેત્રુંજી ડેમની પાણીની સપાટીમાં વધારો થયો છે, જેને લઈને ભાવનગરવાસીઓ તેમજ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આમાં શેત્રુંજી ડેમ ચોત્રીસ ફૂટે ઓવરફ્લો થાય છે, ત્યારે હાલ જળ સપાટી પંદર ફૂટ આઠ પહોંચી ગઈ છે. આ અંગે ડેમ પરના ફરજ પરના અધિકારીઓએ જણાવ્યું હતું કે મંગળવારે સવારે છ વાગ્યાથી શેત્રુંજી ડેમમાં પાણીની આવક અવિરત શરૂ રહી છે, જેમાં સવારે છ વાગ્યે આઠસો સાત ક્યુસેક, ત્યારબાદ ધીમે ધીમે આઠ વાગ્યા સુધીમાં બે હજાર ત્રીસ ક્યુસેક, ત્યારબાદ દસ વાગ્યા આસપાસ આ પાણીનો પ્રવાહ વધીને ચાર હજાર એકસો એક્યાસી ક્યુસેક પાણીની આવક થઈ હતી, જેના કારણે ડેમની સપાટી પંદર પોઈન્ટ આઠ ફૂટે પહોંચી હતી. કરંટ સમાચાર મુજબ બે હજાર એકસો ને એક્યાસી ક્યુસેક પાણીનો ધીમો પ્રવાહ અવિરતપણે શરૂ છે.